છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં રેશનિંગની દુકાનોમાંથી ગરીબોને અપાતી તુવેર દાળના સેમ્પલ ફેલ થઈ ચૂક્યા છે. જે ગરીબોને ખાવાની હોય છે તુવેર દાળ તે જ ફેલ થઈ ચૂકી છે. ફૂડ વિભાગે ગરીબોને અપાતી દાળના સેમ્પલ લીધા હતા, જે ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબના રિપોર્ટ્સમાં ફેલ થઈ ચૂકી છે. સેમ્પલ ફેલ થતાં દાળની વિતરણ વ્યવસ્થા અટકાવવામાં આવી હતી. આ તુવેર દાળ માટે 42 દુકાનદારોએ 10 લાખથી વધુ રૂપિયા ભર્યા હતા. આખરે સવાલ એ છે કે કોની મિલીભગતથી આવી હલકી ગુણવત્તાવાળી દાળ ગરીબોને પધરાવવામાં આવે છે? શું તંત્ર અજાણ છે કે પછી આંખ આડા કાન કરી રહ્યું છે? આવા અનેક સવાલો તંત્ર સામે ઊભા થઈ રહ્યા છે.
2024 માસમાં 200 ક્વિન્ટલ જેટલી ફાળવણી પરમિટ આપવામાં આવેલી, તે પૈકી 200 કટ્ટાની આવક થયેલી, જે એફઆરએલ ગાંધીનગર સેમ્પલ મોકલતો 17/5/2024ના રોજ રિપોર્ટ ફેલ આવેલ છે, જેટલી વિતરણની કામગીરી બાકી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં તુવેર દાળ છે, એ તુવેર દાળનું સેમ્પલ ફેલ આવતાની સાથે જ ખાસ કરીને જે રેશન કાર્ડ ગ્રાહકો છે એ રેશન કાર્ડ ગ્રાહકોની જે વિતરણ વ્યવસ્થા છે 42 જેટલી દુકાનોમાં હાલ અટકી ગઈ છે. ખાસ કરીને જોઈ રહ્યા છો આ નસવાડી સરકારી અનાજનું ગોડાઉન છે, અહીંયા તુવર દાળ આવી છે પરંતુ તુવર દાળ ઇસ્યુ કરવામાં આવી નથી. એનું મુખ્ય કારણ એક જ છે કે જ્યારે અહીંયાથી સેમ્પલ છોટાઉદેપુર ને છોટાઉદેપુરથી ગાંધીનગર મોકલવામાં આવ્યું ત્યારે ત્યાંથી સેમ્પલ ફેલનો અહીંયા રિપોર્ટ આપવામાં આવ્યો છે, જેને લઈને હાલ તો જે તુવર દાળ છે એ તુવર દાળ જે સંચાલકો છે એ સંચાલકોને આપવામાં આવી નથી, જેને લઈને હાલ જે વિતરણ વ્યવસ્થા છે તે હાલ તો અટકી પડી છે. 200 ક્વિન્ટલથી વધુનો જે અનાજનો જથ્થો છે તુવર દાળનો, એ તુવર દાળનું સેમ્પલ હાલ તો ફેલ આવતાની સાથે જે ગરીબ રેશન કાર્ડ ગ્રાહકો છે એ મોટાભાગની દુકાનોમાં હાલ અનાજ લેવા માટે ધક્કા ખાઈ રહ્યા છે. ખરેખર તો તાત્કાલિક આ બાબતે જે રાજ્યના પુરવઠા વિભાગે ધ્યાન આપી જે ગરીબોનું અનાજ છે એ સમયસર અને તારીખ મુજબ મળે તે જરૂરી બન્યું છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.